છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના નાનીરાસલી ગામ માં સરકારી જમીન સર્વે નંબર 6 માં ગેરકાયદેસર મકાનનું બાંધકામ કરી રહેતા હતા, જેની નોટિસ આપવામાં આવી હતી. જે મકાન બાંધીને રહેતા લોકો નોટિસને ગંભીરતાથી ના માનતા આજ રોજ પાવી જેતપુર મામલતદાર તથા પ્રાંત અધિકારી વિમલ બારોટ તથા સર્કલ તથા તલાટી અને સરપંચ અને પોલીસનો આખો સ્ટાફ હાજર રહી તેને જેસીબી વડે તોડવામાં આવ્યું. રિપોર્ટર ફારૂક ખત્રી, પાવી જેતપુર.
70% ગામ અમારું.
મકાનો તમે આ બધાના જ છે.
અને 70% વસ્તી ગૌચરની જમીનમાં વસેલી છે સાહેબ.
અને આજ સુધીમાં નાની રાસલીમાં જ ઘરવેરો ને પાપી બધું પડ્યું.
બધા મકાનો ગૌચરમાં છે, છેક પંચાયત ઓફિસ, જૂની પંચાયત ઓફિસથી.
અને આ થોડા દિવસથી પાંચ
જો ગૌચર છે ને, ગૌચરમાં હશે તો ગ્રામ પંચાયત, જો
ગૌચર નહીં, સરકાર શ્રી.
સરકારશ્રી.
સરકારશ્રીમાં હોય તો સરકારની માલિકીનું થયું, પણ સરકારની જમીન છે. અત્યારે અહીંયા પોલીસના ક્વાર્ટર્સ બનાવવાના છે, પછી ગામ માટે સરકારી દવાખાનું બનાવવા, સીએચસી દવા, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, સરકારી દવાખાનું બનાવવાનું છે, સીએચસી બનાવવાની છે, એને આપવાની છે, છોકરાઓની હોસ્ટેલ બનાવવાની છે.
એ વાંધો નહીં સાહેબ, કાલનો દિવસ જે તમે નિર્ણય લે તે પછી. હા, બરાબર.
તો સરકારી જગ્યા પર નહીં બનાવીએ તો ક્યાં બનાવી શકો?
અમને એવી પહેલી ખબર હોય તો અમે ના અહીં બનાવતા ને સાહેબ.
તમને જો આપણને મકાન બનાવતા પહેલાં તો આપણને ખબર જ હોય ને કે આપણે ક્યાં બનાવીએ છીએ.
આ તો અમને ખબર પડી.
અને 70% વસ્તી અમારી
ના, પણ આવું આવશે એવું ખબર નહીં ને અમને.
એ પહેલા ખબર કઈ કે
આવું બધું આવશે આ બાજુ
સરકારશ્રીની જમીનમાં છે સાહેબ.
આ બધું
એવું.
તો તમને, અચ્છા, તમને કોઈ એમ કીધું કે આ તમારી જગ્યા છે એમ તમે બનાવી દીધું એવું છે?
ના, પહેલેથી રહેતા હતા એટલે
70% વસ્તી સાહેબ અમારી જે જૂની પંચાયત ઓફિસ છે ત્યાંથીની બધી પંચાયતની
ત્યાંથી ચાલુ થાય છે અહીંયા સુધી.
અને તમે અમારા જે જૂનો મકાન હતો ને તે કોતળો બોતળો આવું થયું, તકલીફ ના ધારો બધું
સરકારની જમીનમાં જ છે.
એટલે આ બાજુ આવી આવે
આવું હું તકલીફ ના ધારો.
પાણીનો વહેણ આવી જાય છે.
જો મારી વાત સાંભળો ભાઈ, ગામના તલાટી છે?
અને નદીની ભેણ બધી.
હા છે.
તલાટી ક્યાં છે ભાઈ?
પંચાયત તલાટી આવો.
ભાઈ, ગામમાં આ બધાનું એવું કેવું છે કે ગૌચરમાં છે. આ ગૌચરમાં છે?
ડીએલઆર વાળા કઈ છે? અત્યારે પાંચમા મહિનામાં નોંધ પડી આની, પહેલા ના હતી.
હા, નથી એટલે અમે બંધુ સાહેબ.
પહેલી નથી સર.
અને પેલાના નકશામાં બતાવે ને નહીં સાહેબ, અમને એના નકશામાં બતાવે છે.
તમારો પ્લોટ હોય તો કહો.
ના નથી.
નથી. તમે હવે એવું સાબિત કરવાનો પ્રયત્ન કરો કે આ મહિનામાં નોંધ પડીને આ મહિનામાં નોંધ, તમને પોતાને ખબર છે કે આ જગ્યા સરકારી છે, ખબર છે કે નહીં? સાચું બોલો, ખબર છે ને તમને?
હા,
અને તમને એવું લાગતું હોય કે આ કોઈ ગરીબ માણસનું મકાન તોડવામાં અમને મજા આવે? બિલકુલ મજા ના આવે, અમને ના ગમે. જુઓ, તમને કહું, બેનને ના ગમે કે મને ના ગમે, પણ સરકારી જમીન છે, સરકારી જમીનનું સરકારના વિવિધ કામ માટે અમારે જરૂર હોય, એટલે અમારે મકાન આ જગ્યા એટલા માટે ખાલી કરાવવી પડે. તમે સમજો વાત.
કાલે તમે જે કરે
જો આજના કાલનો પ્રશ્ન નથી. આમ પરમ દિવસે પણ બેન આવ્યા હતા અને તમે 2 દિવસનો સમય માંગ્યો, તમે આપી દીધો કે નહીં કે ભાઈ તમારું ઘરનું રાજ રચેલું કોઈ
પણ હમણાં સાહેબ
અમે સર કોર્ટમાં ગયા ને એટલે આ થોડો ટાઈમ અમારા
પતરા બતરા આ તે જાળી બાળી.
રજા હતી
બગડ્યો.
જો કોર્ટ તો કોર્ટ કંઈ નિર્ણય કરે તો એ કોર્ટનો ને તમારો વિષય છે, અમને કોઈ એમાં વાંધો નહીં.
અને બધું.
કોર્ટ એમ કે આ જગ્યા તમારી, તો અમારે કોઈ મતલબ નથી, બરોબર? એ અલગ વાત છે. તમે 2 દિવસ અમારા જોડેથી એના માટે લીધા કે ભાઈ અમે ખાલી કરી દઈશું, અને પછી તમે કોર્ટમાં જ ના ના, એવો એક દિવસ નહીં, કોઈ એવો દિવસનો પ્રશ્ન
આપના તરફથી સર એક દિવસ હું ના આપો.
પણ સાહેબ, અમારે બધું બોયના અંદર પેલું હજુ મારા 25-40 હજાર સામાન સાહેબ.
નથી. જુઓ, એ માટે એના માટે જ 2 દિવસ આપ્યા તમને, એના માટે 2 દિવસ આપ્યા હતા અમે તમને, ના આપ્યા હોય તો કહો. એના માટે હું તમને ખાલી ભાઈ સના વિડીયો આટલા બધા ઉતારો છો.